નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છે વિક્રમ સંવત 2082 આવનારું જે વર્ષ છે વિક્રમ સંવત, એ કન્યા રાશિ માટે કેવું રહેશે. આપણે 1થી 5 રાશિ જોઈ, હવે કન્યા રાશિ માટે આવનારું વર્ષ કેવું સાબિત થશે એની જાણકારી આજના વિડીયોમાં મેળવીએ. કન્યા રાશિ માટે વિક્રમ સંવત 2082નું વર્ષ, જે ગુરુનું જે ગોચર છે, ગુરુનું જે પરિભ્રમણ છે એ કન્યા રાશિ માટે મધ્યમ રહેશે અને શનિ રાહુનું ગોચર છે એ તમને ફાયદો આપનારું સાબિત થશે. તો આ બાબત ચોક્કસ ધ્યાનમાં રાખીને આ વર્ષની શરૂઆત કરજો. સૌ પ્રથમ જાણીએ કન્યા રાશિવાળા માટે આરોગ્ય કેવું રહેશે. તો આરોગ્ય આ વર્ષમાં સારું રહેશે. ઘણા બધાનું વજન વધવાની શક્યતાઓ પણ ચોક્કસ રીતે દેખાય છે, તો ખાવા પીવામાં કાળજી રાખજો. વજન વધુ ન વધી જાય એની પર પૂરતું ધ્યાન આપજો. જે લોકો વારસાગત બીમારીથી પીડાય છે એ લોકોને આમાં રાહત મળે અને સારી રાહત મળે. સ્વાસ્થ્યમાં સુધારો થાય પણ માનસિકતા પર નાની મોટી અસર આવતી દેખાય, તો માનસિકતા જાળવીને ચાલવું આ વર્ષમાં જરૂરી. 14 એપ્રિલથી 15મી મે સુધી શક્ય છે આંખોને લગતી કોઈ તકલીફ તમને સતાવી શકે. જે લોકોની આંખ પહેલેથી ખરાબ છે એ લોકોએ આ સમયમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું. આ સમયમાં તમારી આંખોમાં ઇન્ફેક્શન લાગી શકે છે અથવા કોઈ વાહન ચલાવતી વખતે કોઈ જીવજંતુ તમારી આંખમાં સમાઈને તમારી આંખને નુકસાન કરી શકે છે. તે સિવાય ગરમીથી પણ આંખ આ વર્ષમાં બગડવાની શક્યતાઓ છે. આ વર્ષમાં તમને લૂ લાગે અને લૂ લાગવાથી પણ ઘણી બધી તકલીફો તમને મળી શકે છે. આ વર્ષમાં શરીરમાં પાણીની ઉણપ વર્તાય ને એને કારણે પણ આપણે રોગના ભોગ બનીએ. પાણીની કમીને કારણે તમને ચર્મરોગ પણ સતાવી શકે છે. તો આ વર્ષમાં પાણી પીવાનું ધ્યાન અવશ્ય રાખજો. ઓછું પીશો તો નુકસાન થશે. 11 મેથી 20 જૂન આ સમયમાં વાહન ચલાવતી વખતે ધ્યાન રાખવાનું, રસ્તો ક્રોસ કરતી વખતે ધ્યાન રાખજો. પડવું, વાગવું, ફ્રેક્ચર થવું, મચકોડ આવી, આ બધી સમસ્યાઓ આ સમયમાં થઈ શકે છે. અને આ સમયમાં છે ને વાહન ચલાવવામાં ખૂબ જ ધ્યાન આપજો, નહીં તો અકસ્માતનો મોટો ભય દેખાય છે. આ સમયમાં આગથી કોઈ રમત નહીં, ઇલેક્ટ્રિકથી કોઈ રમત નહીં, બરાબર? કરંટ અને આગ બંને વસ્તુ તમને નુકસાન કરી શકે એવી પરિસ્થિતિ બનતી દેખાય છે. આ ઉપરાંત ગરદનની ઉપરના ભાગમાં ગરદન, જડબું, દાંત, તમારું મગજ, માથાની નસો, આ બધી જગ્યાઓ ઉપર તમને નાની મોટી તકલીફો પડે એવી શક્યતાઓ ચોક્કસ દેખાય. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોને ફ્રોઝન શોલ્ડરની તકલીફ પણ સતાવી શકે છે. 7 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી આ જે સમય છે એમાં તમારે છાતીને લગતા રોગો વકરી શકે છે. તો જે લોકો પહેલેથી આ રોગથી પીડાય છે એ લોકોએ ખૂબ સાવધાની રાખીને ચાલવું. છાતીને લગતી, ફેફસાને લગતી, શ્વાસને લગતી કોઈ જૂની તકલીફ છે તો પહેલેથી નિદાન કરીને ચાલજો, નહીં તો મુશ્કેલી વધતી દેખાય. આ સમયમાં છે ને મારી સલાહ માનો ને તો ચેકઅપ કરાવી લેજો. તો મિત્રો, હવે જોઈએ કે કન્યા રાશિ માટે આ વર્ષ આર્થિક બાબતોમાં કેવું રહેશે. આર્થિક સુખ સંપત્તિમાં મધ્યમ પ્રકારનું ફળ મળશે. એકદમ તકલીફ પણ નહીં આવે અને બહુ મોટો ફાયદો પણ નહીં થાય. માગસરથી લઈને આ વર્ષે અધિક છે તો અધિક જેઠ સુધી જે તમે મહેનત કરશો ને એનું વળતર પૂરેપૂરું તમારા સુધી પહોંચશે નહીં. તો અહીંયા નારાજ નહીં થતા, ધીરજ રાખીને ચાલજો. આ સમયમાં છે ને આપણને એવું લાગશે કે ભાઈ મારી આવક કંઈક ઘટી રહેલી છે, પણ એ સ્થિર હશે, પણ આપને એવો અહેસાસ થાય. આ સમયમાં તમારે સરકારી બાબતોમાં ધ્યાન રાખવાનું છે. તમારા ચોપડા ક્લિયર હોય તો વધુ સારું, નહીં તો સરકારી બાબતો તમને પરેશાન કરી શકે છે. અને આ સમય કેવો હશે ખબર? ફસાઈ ગયા પછી પૈસા હોવા છતાં પણ એ પૈસો આપણને કામ નહીં આપે, એનો ઉપયોગ નહીં કરી શકીએ. આ વર્ષમાં તમારે કોઈને નાણાં ઉછીના આપવા નહીં, નહીં તો ફસાઈ જશો, પાછા નહીં આવે. આ વર્ષમાં સાસરી પક્ષમાં અથવા મોસાળ પક્ષમાં કોઈ પ્રસંગ આવે ને એને કારણે તમારે થોડી ખર્ચ ખરીદી કરવી પડે, અહીંયા પૈસો વપરાશે. 18 ઓગસ્ટથી 17 સપ્ટેમ્બર આ સમય નાણાં ભીડનો અનુભવ આપણને બહુ ચોક્કસ રીતે થાય. આના પછી 31 ઓક્ટોબર પછી તમારે નાણાકીય ખર્ચાઓ પર કાપ મૂકવો પડશે, એમાં આયોજન કરવું પડશે, નહીં તો મોટી નાણાં ભીડનો સામનો કરવો પડે. આ સમય કેવો હશે ખબર? અચાનક કોઈ નાના મોટા ખર્ચા આવે ને એના માટે આપણે પૈસા વાપરવા પડે ને એ પૈસા આપણે વાપરીએ એટલે આપણે નાણાં ભીડમાં આવી જઈએ. પણ વર્ષની શરૂઆત 5 ડિસેમ્બરથી 31 ઓગસ્ટ આ સમયમાં થોડીક રાહત મળતી દેખાય, તો આ સમયમાં બચત વધારવાનો પ્રયત્ન કરજો, તો તમને આવનારા ખરાબ સમયમાં એનો લાભ મળી જાય. આ સમયમાં છે ને આવક પણ વધતી દેખાશે ને આકસ્મિક ધનલાભ થાય. તો વર્ષની શરૂઆતમાં આપણે થોડી બચત વધારી દઈશું તો પાછળના સમયની જે મુશ્કેલી છે એ સમય દરમિયાન આપણે બચીને રહેવાય. આ સમયમાં છે ને નવું કામ કરી શકાય, ફસાયેલા નાણાં બી આપણે રિકવર કરી શકીએ. તો શરૂઆતમાં ડિસેમ્બરથી 1 જૂન સુધીના સમયમાં આ વસ્તુને ધ્યાનમાં રાખીને રિકવરી કરી લેવી. તો મિત્રો, હવે જોઈએ આપને પત્ની, સંતાન, પરિવાર આ વર્ષમાં કેવો રહેશે. કૌટુંબિક અને સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો આ વર્ષ તમારા માટે મધ્યમ રહેશે. મકસર મહિનાથી લઈને અધિક જેઠ સુધી ખાસ તમારા ઘરના વડીલોની તબિયત પર તમારે ધ્યાન આપવું પડશે, નહીં તો મુશ્કેલી વધતી દેખાય. આ સમયમાં થોડીક દોડધામ બી તમારે કરવી પડશે અને પૈસા પણ ખર્ચવા પડશે. તે સિવાય આ સમયમાં પત્નીનું સ્વાસ્થ્ય, જીવન સાથીનું સ્વાસ્થ્ય બગડતું દેખાય અને એ તમને ચિંતા કરાવે. આ વર્ષમાં જીવનસાથી સાથે નાની નાની વાતોમાં મતભેદ મનભેદ થવાની શક્યતાઓ મોટી છે, તો આ બાબત પર પૂરતું ધ્યાન આપજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. જીવનસાથી સાથે આ બનાવ બને પણ સંતાન તરફથી તમને સારો ફાયદો મળે અને સારું પરિણામ તમે એમાં લઈ શકો. 1 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમય ઘર પરિવાર માટે સારો સાબિત થાય. આ સમયમાં સંતાનોના લગ્ન અંગેની વાત આવે તો એમાં તમને ફાયદો થાય, સારું પાત્ર મળી જાય, લગ્ન નક્કી થઈ જાય. ટૂંકમાં કહીએ ને તો સંતાનોના કોઈ પણ પ્રશ્ન હશે તો આ વર્ષમાં તમે એનું નિવારણ લાવી શકશો, એનું નિરાકરણ કરી શકશો. જે લોકો અભ્યાસ અર્થે બહાર જવાના છે એવા સંતાનોને પણ આમાં ફાયદો મળશે. આ વર્ષમાં અભ્યાસમાં પણ સંતાનો પ્રગતિ કરશે, જે આપણા માટે આનંદની વાત હશે. ઓક્ટોબર પછી માતા પિતાના આરોગ્યમાં સુધારો આવે, પત્ની સાથેના વ્યવહારમાં ઘણો મોટો ફાયદો દેખાય અને જીવનસાથીનો સાથ સહકાર મળતા આપણી ઘણી બધી મુસીબતો ઓછી થાય. જે લોકોના લગ્ન નથી થયા ને એ લોકો માટે પણ આ સમય સારો સાબિત થશે અને નવું જીવનસાથી મળવાની શક્યતાઓ મોટી થઈ જાય. તો મિત્રો, હવે જોઈએ કે નોકરીમાં આ વર્ષ કેવું રહેશે. વિક્રમ સંવત 2082નું વર્ષ કન્યા રાશિવાળા માટે, જે લોકો નોકરી કરે છે એ લોકો માટે થોડોક ઉતાર ચઢાવ લઈને આવેલું છે. આ વર્ષમાં છે ને ગુરુનું પરિભ્રમણ થોડુંક સામાન્ય રહેશે, પણ shani rahu તમને સપોર્ટ કરી જશે. મકસર વદ એકમ 5 ડિસેમ્બરથી 1 જૂન આ સમયમાં ગુરુનું જે પરિભ્રમણ છે ને તે તમને સપોર્ટ કરતું દેખાશે. આ સમય તમને કામમાં વ્યસ્ત રાખે અને કામ તમારે કરવું પડે, થોડી વધુ મહેનત કરશો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. નોકરીના આ કામની સાથે સાથે ઘર, પરિવાર અને મિત્ર માટે થોડી ઘણી દોડધામ કરવી પડે તો નવાઈ નહીં. આ સમયમાં એવું પણ બને કે તમારો કોઈ સહકર્મી, તમારી સાથે કામ કરનારો માણસ ગેરહાજર હોય, કંઈક માંદો પડે અથવા કોઈ ગેરહાજરીને કારણે એના ભાગનું કામ તમારે કરવું પડે તો અહીંયા પણ થોડી વધુ મહેનત થતી દેખાશે. વર્ષની શરૂઆત જે છે ને 5 ડિસેમ્બરથી 1 જૂન, આ સમયમાં તમારા કામકાજ થોડા સરળ રહેશે અને વ્યવસ્થિત આપણે કામ પૂરા કરી શકશું. 1 જૂનથી 31 ઓક્ટોબર આ સમયમાં થોડી ઘણી તકલીફ પડશે, પણ જ્યારે તમને એવું લાગે કે ભાઈ હું હવે કંઈક ફિક્સ થઈ જઈશ, ઘેરાઈ ગયો છું, તે સમયે આકસ્મિક સહાય મળે અને તમારું કામ પૂરું થાય અને આ સહાય મળતા તમે તમારા કામકાજ જલ્દીથી પૂરા કરી શકો. આ વર્ષમાં નોકર, સહકાર્યકર, ઉપલા અધિકારી, આપણી સાથે રહેતા આપણા સ્નેહીઓ બધા આપને કામમાં સહભાગી થશે ને એને કારણે આપણે આ વર્ષમાં ઘણા બધા કામો સરળ કરી શકશું. અને છે ને આ વર્ષમાં તમારા કામની પ્રશંસા થશે, તમારા કામની કદર થશે, એ તમારા કામનો ઉત્સાહ વધારશે. 7 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી આ સમય ખૂબ સાચવીને ચાલજો, નહીં તો આ સમયમાં કોઈ સરકારી એજન્સીમાં તમારે સપડાવવું પડે અને ત્યાં તમારી મુસીબત વધતી દેખાય. આ સમયમાં રાજ્યને લગતા, સરકારને લગતા કામોમાં રૂકાવટ પણ આવે અને આ સમયમાં છે ને તમને સહકાર્યકરોની તકલીફ પડે અને તેમાં પણ ખાસ જે લોકો કારીગર રાખીને કામ કરે છે એ લોકોને આ સમયમાં બહુ મોટી તકલીફ પડે. આ સમયમાં છે ને નોકર, ચાકર અથવા XYZ કોઈ પણ માણસ સાથે વાદ વિવાદ, ગેરસમજ, મન દુઃખ, મન મોટાવ, આ બધી બાબતોને દૂર રાખીને ચાલજો તો ધીરે ધીરે આપણા કામો આગળ ચાલશે, નહીં તો કામ અટકતા દેખાય. અને આ સમયમાં જે લોકોને કોઈ પણ પ્રકારનો કોર્ટ કેસ ચાલે છે એ લોકોએ સાવધાની રાખવાની, નહીં તો મુશ્કેલીઓ વધી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે કે ધંધામાં આ વર્ષ કેવું રહેશે. કન્યા રાશિવાળા જે લોકો બિઝનેસ કરે છે, વેપાર કરે છે, એ લોકો માટે આ સમય કેવો? વિક્રમ સંવત 2082નું વર્ષ થોડું ઉતાર ચઢાવવાળું રહેશે. ક્યારેક કામમાં સરળતા તો ક્યારેક નાની મોટી મુશ્કેલીઓનો સામનો આ વર્ષમાં થતો જ રહેશે. નાની નાની બાબતો છે ને આ વર્ષમાં તમને દોડધામ કરાવશે. ભાઈ માલ મંગાવ્યો, માલ આવી ગયો, પણ એ આપણા સુધી નહીં પહોંચ્યો તો એની ચિંતા થાય. તો આવી નાની નાની બાબતો પર પૂરતું ધ્યાન આપજો. અને આ જે સમય છે, આ વર્ષ વિક્રમ સંવત 2082નું વર્ષ, એમાં તમારે આ બધી બાબતોને ધ્યાનમાં લેવાની. એના માટે જોઈએ તો એક માણસ નિમી દેજો કે ભાઈ આ બધી બાબતો પર એનું ધ્યાન રહે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી ગુરુનું જે પરિભ્રમણ છે ને એ તમને ફાયદો આપનારું સાબિત થશે. આ સમયમાં ધંધામાં જેટલી મહેનત કરશો ને એના પ્રમાણમાં તમને પરિણામ મળશે. અને આ સમયમાં ખાસ આપણા જે 20 વર્ષની ઉપરના જે સંતાનો છે ને એનો સાથ સહકાર મળી રહેતા આપણે કામકાજમાં આગળ વધી શકીશું. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધી તમારે કામકાજ અંગે દોડધામ વધુ કરવી પડે, થોડી વધુ મહેનત કરવી પડે તો કરી લેજો, ધીરજ રાખીને કરજો, ચોક્કસ સારા પરિણામ પ્રાપ્ત થશે. આ સમયમાં કામ તો થાય પણ સમય થોડો લાંબો ચાલે, એનાથી આપને થોડી તકલીફ પડે. આ સમય છે ને કામકાજમાં એવું હશે, નફામાં નુકસાની, 100 રૂપિયા કમાતા હોઈશું તો એ 40 થઈ જાય, 50 થઈ જાય, 60 થઈ જાય, એટલે નફામાં નુકસાની આવવાનો આ સમય છે. 1 જૂનથી 31 ઓક્ટોબરમાં જે ગુરુનું ગોચર રહેશે, એનું જે પરિભ્રમણ થશે, એ તમને થોડોક ફાયદો આપી જશે. આ સમયમાં તમે તમારા કામોનો ઝડપી ઉકેલ લાવી શકશો અને સારા પરિણામ લઈ શકશો. આ સમયમાં છે ને દોડધામ ઓછી થશે અને જલ્દી કામ થશે. આ સમયમાં જે લોકો સિઝનલ ધંધો કરે છે એ લોકોને આકસ્મિક ઘરાકી મળે અને આકસ્મિક મોટી આવક થાય. આ વર્ષમાં કન્યા રાશિવાળા જેટલી વાણી મીઠી રાખશે ને એટલો મોટો વેપાર કરી શકશે. આ વર્ષમાં થોડીક મહેનત, થોડીક આવડત, થોડીક બુદ્ધિનો ઉપયોગ અને થોડી મહેનત આ વધારીશું તો ચોક્કસ આપણે આપણા કામોને સરળ બનાવીને એમાંથી સારો લાભ લઈ શકશું. આ વર્ષમાં બુદ્ધિ આવડતનો ઉપયોગ કરશો ને તો જે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ પડેલા જ કામ, એ કામનો ઉકેલ તમે લઈ આવશો. આ વર્ષમાં સંતાન અને તેના સંતાનો પણ તમને સપોર્ટ કરતા દેખાય છે અને એ લોકોના સહકારથી આપણે ઘણા બધા કામોનો ઉકેલ સરળતાથી લાવી શકશું. 7 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી આ સમયમાં જમીન, મકાન, મિલકતને લગતા દસ્તાવેજોમાં ખૂબ ધ્યાન આપજો, નહીં તો કોઈ છેતરપિંડી થવાની શક્યતાઓ બને છે. આ સમયમાં સ્વાસ્થ્ય બગડશે તો સ્વાસ્થ્ય પર તમે ધ્યાન નહીં આપી શકો. કામ એવું હશે, ગૂંચવાયેલું કામ હશે, એની પાછળ દોડધામ કરશો તો સ્વાસ્થ્ય સાચવી નહીં શકાય. અને આ સમયમાં કોર્ટ કેસમાં સાચવવાનું અને ખાતાકીય તપાસમાં બહુ ચોકસાઈ રાખજો તો તકલીફ નહીં પડે. તો મિત્રો, હવે જોઈએ કે આ વર્ષ સ્ત્રી વર્ગ માટે કેવું રહેશે, બહેનો માટે આ વર્ષ કેવું રહેશે. બહેનો માટે પણ આ વર્ષ થોડું મધ્યમ રહેશે, ન બહુ મોટું નુકસાન, ન બહુ મોટો ફાયદો. જે બહેનો વેપાર કરે છે, નોકરી કરે છે, એ લોકોને આ વર્ષમાં વ્યસ્તતા વધુ રહેશે, વધુ મહેનત કરવી પડશે, વધુ સમય કામને આપવો પડશે. તમારે આ કામની સાથે સામાજિક, કૌટુંબિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે. આ વર્ષમાં બહેનો ધારેલું કામ કરી નહીં શકશે તો એની પર તમારે પૂરતું ધ્યાન આપવાનું છે. 1 જૂન પછી બહેનો માટે થોડોક સારો ફાયદો રહે, કામમાં સરળતા આવે ને કામ સરળતાથી તમે પૂરું કરી શકશો, સારો લાભ એનો લઈ શકશો. અને આ વર્ષમાં તમારા કામમાં પતિ, સંતાનો અને ઘરના વડીલોનો સાથ સહકાર ચોક્કસ રીતે મળતો દેખાય છે. આ લોકો છે ને આ વર્ષમાં તમને સમજશે અને તમને સહકાર આપશે. જે બહેનો નોકરી કરે છે એ લોકોને બદલી બઢતીમાં સારો ફાયદો મળે. જે બહેનો વેપાર કરે છે ને એ લોકોને આ વર્ષના મધ્ય ભાગ પછી ઘણો સારો ફાયદો મળી શકે છે. જે બહેનો વેપાર કરે છે એ લોકોને આ વર્ષે વેપારમાં ફાયદો મળે. ધંધામાં આકસ્મિક ઘરાકી આવે અને દિવાળી સારી ઉજવી શકશો આ વર્ષમાં. પણ બહેનોએ નાણાકીય લેવડ દેવડમાં ખૂબ સાવધાની રાખીને ચાલવાની જરૂર આ વર્ષમાં રહેશે. તો મિત્રો, હવે જોઈએ આપને વિદ્યાર્થીઓ માટે આ વર્ષ કેવું રહેશે. વિદ્યાર્થીઓએ આ વર્ષમાં આયોજનબદ્ધ અભ્યાસમાં આગળ વધવું પડશે, નહીં તો અભ્યાસમાં પાછા પડવાનો સમય આવે. આ વર્ષમાં મિત્રવર્ગ સાથે હરવું ફરવું, સમય બગાડવાનો ધંધો નહીં કરતા. અભ્યાસમાં ચોકસાઈ રાખજો, સમયસર અભ્યાસમાં ધ્યાન આપીને અભ્યાસને પાકો કરવાનું કામ કરજો. આ સમયમાં છે ને વિદ્યાર્થીઓએ કોઈ દોસ્તારોની કે કોઈ મિત્રની લાગણીમાં તણાઈને આગળ નથી જવાનું, થોભી જવાનું છે. લાગણીમાં તણાઈ ગયા તો માની લો પાછા નહીં આવી શકો, તણાતા જ રહેશો. 1 જૂન સુધીનો સમય તો તમારે ખૂબ સાચવીને પસાર કરવાનો જ. એટલે આ સમયમાં છે ને કોઈ તમને કોઈ માર્ગદર્શન આપે, કોઈ દોરી જાય તો ના કહેવાનું, ભાઈ હું તારા દોરવાથી દોરાવાનો નથી. આ વર્ષમાં તમારે તમારી મહેનત પર ભરોસો રાખવો પડશે, મહેનત કરવી પડશે તો સારો અભ્યાસ તમે કરી શકશો. જે લોકોને ફાઇનલ યર છે, ડિગ્રીનું વર્ષ છે, એ લોકોએ ખૂબ સાવધાની રાખવી પડશે, નહીં તો છેલ્લા સમયે તમે ડિગ્રી લઈ નહીં શકો. પરીક્ષાઓમાં ખાસ ધ્યાન આપજો, નહીં તો બીજો કંઈક ચોરી કરશે ને ફસાઈ તમે જશો. તો આ વર્ષમાં પરીક્ષાની બાબતમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું જરૂરી. 1 જૂન પછીનો સમય થોડી રાહત આપનારો છે, પણ આ પહેલાંના સમયમાં જે કંઈ બી મેં તમને વાત કરી એની પર પૂરતું ધ્યાન આપજો, નહીં તો અભ્યાસમાં આપણે પાછા પડીએ. આ વર્ષમાં વિદ્યાર્થીઓએ ખાલી એક વાત યાદ રાખવાની છે કે મારે મહેનત કરવાની છે, ખોટો સમય બગાડવાનો નથી અને ખોટા દોસ્તારો કે કોઈની ચડામણીમાં ચડવાનું નથી. બસ આટલું ધ્યાન રાખશો તો સફળતા અચૂક મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે ખેડૂતો માટે આ વર્ષ કેવું રહેશે. ખેડૂત માટે આ વર્ષ થોડું ઊંચ નીચ વાળું છે. આ વર્ષમાં છે ને ખેડૂતોએ પાક થઈ જાય એટલે યોગ્ય સમયે લઈ લેવાનો. આજે લઉં કાલે લઉં કરતા નહીં, સમય છે લઈને મૂકી દો એને સુરક્ષિત જગ્યામાં. ધંધાની સાથે જે લોકો ખેતી કરે ને એ લોકોને આ વર્ષમાં દોડધામ વધુ રહેશે. વર્ષના મધ્ય સુધી, જૂન સુધીનો સમય તમારા માટે સારો રહેશે. જૂન પછી થોડીક મુસીબતો તમને આવતી દેખાશે. જે લોકો ધંધો કરે છે ને તે લોકો અને બીજા કોઈ કામની સાથે જોડાઈને ખેતી કરે છે એ લોકો બીજા કામમાં વ્યસ્ત રહે તો ખેતી પર ધ્યાન નહીં અપાય. વર્ષની શરૂઆતમાં ઘણો સારો ફાયદો મળી શકે એમ છે, તો એ લઈને મૂકી દેજો. આ વર્ષમાં જીવનસાથી, તમારો ભાગીદાર, તમારા સંતાનો, આ બધા તમને સાથ આપશે અને આ વર્ષમાં સારો પાક તમે લણી શકો. વર્ષના મધ્ય ભાગમાં પણ જો થોડીક તકેદારી રાખીને ચાલશો તો વાંધો નથી, પણ 31 ઓક્ટોબર પછી તમારે ઘણી બધી બાબતોમાં ધ્યાન આપવું પડશે. આકસ્મિક વરસાદ, વાવાઝોડું આ સમયમાં નુકસાન પહોંચાડી શકે અને આવું જો થાય તો તમારા ઊભા પાકને નુકસાન થતું દેખાશે, તો ખૂબ સાવધાની આ સમયમાં રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપને થોડુંક સારાંશ કે ભાઈ વર્ષ કેવું રહેશે. 2082નું વર્ષ કન્યા રાશિ માટે થોડું ઉતાર ચઢાવવાળું રહેવાનું છે. ક્યારેક કામ સહેલું થશે, ક્યારેક અઘરું લાગશે, ક્યારેક તો કામ ફટાફટ પતી જશે, પણ ક્યારેક અટકી જશે તો લાંબો સમય લેશે. આ વર્ષમાં સાથ સહકાર સારો મળશે એટલે તકલીફો જલ્દીથી આપણે પસાર કરી શકશું. ક્યારેક ક્યારેક તમારા કામની બહુ પ્રશંસા થઈ જશે અને ક્યારેક ક્યારેક તમને રૂકાવટનો અનુભવ પણ કરાવી જશે. આ વર્ષમાં આયોજન પૂર્વક કરેલા કામોમાં નાની મોટી સમસ્યા આવે, ધારેલું કામ સમયસર પૂરું ન પણ કરી શકીએ. ટૂંકમાં કહીએ ને તો આ વર્ષે કામ માટે ઘણી બધી દોડધામ કરવી પડશે, તો આ બાબતે ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, આ હતું તમારા માટે વિક્રમ સંવત 2082ના વર્ષમાં કન્યા રાશિ માટે કઈ કઈ સંભાવનાઓ છે એ મેં તમને જણાવી. હવે નાના મોટા બે ચાર ઉપાય જોઈ લઈએ, એનાથી તમને મોટી રાહત મળે. આ વર્ષમાં નાની નાની કન્યાઓની સેવા, માં દુર્ગાની આરાધના, તમારા કુળદેવીની આરાધના અવશ્ય કરજો અને બેન બેટીઓને સંભાળજો, ચોક્કસ તમને ફાયદો થશે. ઈજડાના આશીર્વાદ લેવાય અને બુધવારે પક્ષીઓની સેવા અચૂક કરજો. નાના નાના ઉપાયો છે, એનાથી તમને ફાયદો બહુ મોટો મળશે. બકરીને ખાવાનું આપી શકાય, પક્ષીઓની સેવાથી budh સારો થાય, બેન બેટીઓની સેવાથી budh સારો થાય, બરાબર? તો આ નાના નાના ઉપાય તમને જીવનમાં જે નાની મોટી સમસ્યા મેં દર્શાવી એમાંથી બહાર નીકળવાના રસ્તા બતાવશે. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.